हिंदू आध्यात्मिक सेवा संस्थान नैतिक तथा सांस्कृतिक प्रशिक्षण प्रकल्प द्वारा हिंदू आध्यात्मिक सेवा बेहजार पच्चीस मेडा कार्यालय उद्घाटन आज रोज तारीख सात सात बेहजार चौबीस रविवार सूद बीच रथयात्रा पवित्र दिवस रोज सवो दस वगे एक सौ आठ एसके सूर्या आईकॉन एक सौ बतीस फूट बेरिंग रोड एईसी चार रास्ता पासे नारायणपुरा अहमदाबाद ખાતે હિન્દુ આધ્યાત્મિક સેવા સંસ્થાન અને આઈએમસીટીએફ દ્વારા આગામી 23 થી 26 જાન્યુઆરી 2025 ના રોજ હિન્દુ આધ્યાત્મિક સેવા મેળા કણાવતી અમદાવાદમાં યોજનાર છે તેના કાર્યલેના શુભ ઉદ્ઘાટનમાં પ્રેરક ઉપસ્થિતિમાં પપ્પુ સ્વામી શ્રી પરમાનંદ સરસ્વતી પપ્પુ સ્વામી શ્રી મુಕ್ತાનંદજી બાપુના સચિવ શ્રી રાછોડ સાહેબ તેમજ અતિથિ વિશેષ તરીકે શ્રી દિનેશભાઈ ગુપ્તા શ્રી શ્રી ચીમનભાઈ અગ્રવાલના પ્રતિનિધિ શ્રી પ્રદીપભાઈ મોદી અધ્યક્ષ ગુજરાત શ્રી નારણભાઈ મેઘાણી સંયોજક શ્રી ઘનશ્યામભાઈ વ્યાસ સચિવ શ્રી શૈલેષભાઈ પટેલ આરએસએસ પ્રાંત કાર્યવાહક તથા દરેક પ્રમુખ કાર્યકર્તાઓની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું પ્રચાર પ્રસારનું માધ્યમ લોકજાગૃતિ માટેનું સક્ષમ માધ્યમ છે આપનો સહકાર અપેક્ષિત છે बौद्दीय प्रदीप मोदी सी अध्यक्ष एच् एस एस एफ गुजरात घनश्याम व्यास सचिव एच एस एस एफ गुजरात